જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
જો ધર્મ કથા નો મીનીંગ શું કે એનો એન્ડ છે ને ધર્મથી આવે. બધું તમારી જેમ કર્યું, ફક્ત મોઢામાં ફીણ ના આવે. એ પણ ગાંડા, એ તો મને આ ફીટની તકલીફ છે, આ હું તમને કહેતા ભૂલી ગયો, તો ફીટ આવી ગઈ, બધાને એમ કે આ વિધિ છે, ઘણી વાર આવું થતું હોય. સમજ્યા તમે? સત્યને ક્યારે ગુંગરાવાય નહીં, સત્યને ઘરે ટૂંકો નહીં દેવાનો, તો આપણે મોટા અપરાધી થઈએ. અને એમાં જેણે મહાવ્રત લીધા હોય એની તો ભાઈ મોટી જવાબદારી છે કે સત્યના માર્ગે જ ચાલવું, એમાં કોઈ દિવસ ફેરફાર કરવો નહીં, એ યાદ રાખજો. તો આપણે તો સારું છે કે બોલાવાવાળા છે અને સારું છે. નાની પક્ષ સંપ્રદાયમાં નેવું ટકા ભાઈઓને પ્રતિક્રમણ આવે, બહેનોમાં પંચાણું સો ટકા પ્રતિક્રમણ શીખે, એટલા સજ્જડ સંસ્કાર અને કરે પણ ખરા. ગામમાં હાજરી હોય કરે પણ એટલા પ્રતિક્રમણ. આપણે એની અનુમોદના કરવી જોઈએ. આપણે નવરા બેઠા હોઈએ, ઓટલા ભાંગીએ તો એમ મન ન થાય કે લાવને પ્રતિક્રમણ કરીએ, પોતા માટે કરવાનું છે. આવડે નહીં. કેટલા મોટા મોટા સંઘો છે વાગડમાં, પ્રતિક્રમણ કોઈને આવડતું ન હોય. બહેનોને કહેવું પડે કે તમે પ્રતિક્રમણ બોલાવવા માટે આવજો, કરાવવા માટે આવજો. શરમ આવી જોઈએ ખરેખર. એક જ જણા બોલાવવા વાળા હતા. પ્રતિક્રમણ પહેલા ભાઈ કહે છે, જો આવસક આવે ત્યારે હું આમ કરું તો તમારે આમ કરવાનું. બીજા આવશ્યકમાં ઊભા થવાનું એટલે બધા ઊભા થવાનું. ત્રીજામાં ઉભડક આસને બેસવાનું. માંગલિક આવે ત્યારે જમણો જીતા ઊંચે કરવાનું. ખામણા આવે ત્યારે વજ્રાસને બેસવાનું. ટૂંકમાં હું જેમ કરું એમ તમારે કરવાનું. બધા કે ભલે બરાબર, બધા ભોળા લોકો, સરળ આત્મા, આખો હોલ ભરાયેલો અને એમાં પ્રતિક્રમણ ચાલુ થયું. અને આ ભાઈને, ભાઈ છે ને કહેતા ભૂલી ગયા, એમને ફીટ આવતી હતી. ફીટ આવે ને એને ગુજરાતીમાં ભાઈ. હવે ભાઈને ચાલુ પ્રતિક્રમણ કરાવતા કરાવતા ફીટ આવી એટલે પડ્યા પડ્યા એટલે બધાને થયું આ વિધિ છે, હાલો. એટલે જેટલા હતા એ બધા બધા પડ્યા અને આમની સામે જુએ. હવે ઓલા ભાઈને જેટલી વાર ફીટ હતી એટલી વાર આમને આમ રહ્યા. પછી ફીટ જ્યારે વળે છે ત્યારે મોઢામાં ફીણ આવી. હવે એ બધા કાઢવા માંડ્યા, પણ તો તો થાય કેવું, એટલે ભારે થયા. મુખપતિ ઉતારીને બધા ફીણ કાઢવા માંડ્યા, પણ એ તો કે થૂકો તો કોઈને ગમે નહીં, દુર્ગંધા થાય. અને પેલા ભાઈ જ્યારે ભાનમાં આવી ગયા, પ્રતિક્રમણ પૂરું કરાવ્યું, પછી કહે છે કેમ તમે બધા મારી જેમ જ કર્યું ને, આ બધું તમારી જેમ કર્યું, ફક્ત મોઢામાં ફીણ ના.
એ પણ ગાંડા, એ તો મને આ ફીટની તકલીફ છે, આ હું તમને કહેતા ભૂલી ગયો તો ફીટ આવી ગઈ, બધાને એમ કે આ વિધિ છે. ઘણીવાર આવું થતું હોય, સમજ્યા તમે? આપણે કાંઈ જાણીએ નહીં કે જો અમને આ ફીટ આવી એટલે આપણને પણ કે આમ થવું જોઈએ, ફક્ત કે ખીણ ના આવે, બાકી બધું તમારી જેમ અમે કર્યું. એટલે જેમ આગે સે ચલી આતી હૈ, અથવા તો આ અથવા ઓલા સંધિવાળો નારો, બસ આ બધી વાતોને સમજવા જેવી છે. કારણ કે હમણાં નવા પંચાંગો જેની જેની પાસે આવ્યા હશે બધાને આવા પ્રશ્નો થશે કે વૃ કેમ લખેલું છે, વૃદ્ધિ તિથિ કેમ છે? ભાઈ અમે તો વર્ષોથી જ્યોતિષ શીખ્યા ને ત્યારથી આ માન્યતા ધરાવતા હતા અને અમે કહેતા હતા કે એવો સમય ક્યારે આવે કે લોકો સત્યનો સ્વીકાર કરે, અને એ અત્યારે શરૂઆત આપણા અજરામર સંપ્રદાયથી થઈ. યાદ રાખજો, અજરામર સંપ્રદાયમાં ભલે મતભેદો છે પણ આ બાબતમાં કોઈ ભેદ નથી બિલકુલ. અમને બધા કે તમે આમ બધું સત્યની બાબતમાં અમે ક્યારે અલગ કરવાના નથી, એક જ વાત રહેશે. અને અમારો પત્ર વ્યવહારે રહ્યો, વિચારોની આપલે થઈ અને એક પંચાંગ બનાવવામાં મક્કમ રહ્યા તો ધીમે ધીમે બધા આવી ગયા કે ચાલો હવે આ જ રીતે અઠ્યાવીસ તારીખનો અમારો વિહાર અમે એડવાન્સમાં જાહેર કર્યો હતો. અમે વાસી છ વર્ષ પહેલા ચોમાસું મનીષને યાદ હશે, ત્યારે પણ લૌકિક પૂનમ બીજે દિવસે હતી. અમે જાહેર કર્યું હતું અમે લૌકિક પૂનમના વિહાર કરતા નથી, કેમ કે પૂનમ છે અને ભગવાન મહાવીરની આજ્ઞા છે કે પૂનમના વિહાર કરાય નહીં. આપણે એકમ લખી નાખવાથી એકમ થાય નહીં, યાદ રાખજો. વાસ્તવિક સમજવું પડે, ખાલી લખવાથી કાંઈ થાય નહીં. જૈન આગમમાં પિસ્તાલીસમાં કે બત્રીસમાં કે દિગંબરોના શાસ્ત્રોમાં કોઈ તિથિની બાબતમાં, પંચાંગની બાબતમાં આપણી પાસે કાંઈ જ આધાર છે નહીં. તો પછી ખોટું પકડી અને દુરાગ્રહ સેવી એના કરતાં જે સત્ય એ છે કે લૌકિક પંચાંગ જે પ્રમાણે છે એ જ રીતે સ્વીકારી લઈએ તો તેરસો વર્ષ પહેલા ઠરાવ પણ થઈ ગયો કે આ પ્રમાણે જ આપણે ચાલુ. પણ છતાં મારા તમારા જેવા પોતાનું માથું મારવા જાય, ના ના આમ કેમ આમ કેમ એમ કરી અને જૈનોની એકતા તોડી અને સત્તર જાતના પંચાંગો દેરાવાસીઓમાં એક તિથિ અને બે તિથિના એટલા ઝઘડા. આપણામાં ગુજરાત અને રાજસ્થાન વાળા અલગ પડતા, પણ હવે નેવું ટકા એક થઈ ગયા, હજી સો ટકા નથી થયા, કારણ કે એને બધાને આમાં આવતા હજી વાર લાગશે. પણ આજે આ પ્રશ્ન મેં એટલા માટે સેવ્યો કે હમણાં પંચાંગો બધાના હાથમાં છે અને આ પ્રશ્ન રોજ ચર્ચાય છે, પૂનમ ક્યારે? તો આવતીકાલે બપોર પછી પૂનમ બેસે છે, એટલે સાંજનું પ્રતિક્રમણ આવતીકાલે ચોમાસીનું હશે. પરમ દિવસે ત્રણ વાગ્યા સુધી પૂનમ છે સત્યાવીસ તારીખના, એટલા માટે અમે વિહાર કરવાના નથી. અને અઠ્યાવીસના સવારે વિહાર અમે ઓલરેડી જાહેર કરી દીધો. તો જ્યારે જાય ગયા વખતે પણ આમ હતું, સુરેન્દ્રનગરમાં અમારું ચોમાસું કારતક સુદ પૂનમના ચંદ્રગ્રહણ, એટલે મેં મહિના પહેલા જાહેર કરી દીધું કે આ પ્રમાણે થશે.
પછી અઠવાડિયું બાકી રહ્યું એટલે આખા સુરેન્દ્રનગરમાં કે હવે આપણે પણ વિહાર આ જ પ્રમાણે કરવાનું કે ચંદ્રગ્રહણ પૂનમના છે. તમે પહેલેથી સ્વીકારો, પછી તમે એમ કહો કે આમ હતું ને આપણી તિથિ આમ છાપેલી હતી, જે હોય તે. અને અજરામર સંપ્રદાયમાં વર્ષો પહેલાની પરંપરા છે કે એકમના કદાચ વિહાર ન થાય ને તો બીજના પણ વિહાર કરી શકાય છે. શું કરવા? આવા જ કારણો. મને એવું લાગે છે કે અજરામરજી સ્વામી પ્રખર વિદ્વાન હતા. યાદ રાખજો, બૃહદ ગુજરાતમાં દેરાવાસી પણ એમની બરોબરી ન કરી શકે એટલી વિદ્વતા અને જ્ઞાન એમની પાસે હતું. એના પછી સતાવધાની રત્નચંદ્રજી સ્વામી એ પણ એવા પ્રખર જ્ઞાની થયા. આપણે ગૌરવ લેવું જોઈએ કે આવા સંતોને કારણે આપણા સંપ્રદાયની પરંપરામાં એકમના જો વિહાર ન થાય તો બીજના પણ વિહાર કરવો કલ્પે છે. મને એવું લાગે છે કદાચ બધાએ ઓલો આગ્રહ રાખ્યો હોય ને કે સાંજના પૂનમ આવી ગઈ, પ્રતિક્રમણ થઈ ગયું એટલે વિહાર કરવાનો. ભાઈ, પ્રતિક્રમણ થઈ ગયું એ વાત સાચી. હું તમને બીજો પ્રશ્ન એ કરું કે બપોરના તિથિ બેસે તો ઉપવાસ એ રીતે કરાય? તિથિ બેસી ત્યારથી કરીને જ્યારે હોય ત્યાં સુધી કે સૂર્યોદયથી સૂર્યોદય સુધી? આવી સીધી વાત પણ કોઈ સમજવા માટે તૈયાર નથી કે ભાઈ સૂર્યોદય ટાઈમે જે તિથિ હોય એ તિથિ કહેવાય. અને આપણે ઉપવાસ છે કે આંબિલ છે કે એકાસણા છે એ બધા પચખાણ સૂર્યોદય ટાઈમે લઈએ. એટલે સૂર્યોદય ટાઈમે જે તિથિ હોય ને એ લૌકિક તિથિની આ માન્યતા. ને આપણે ગુજરાતવાળા અસ્ત ટાઈમ વાળું પકડ્યું એટલે એ હાલ્યું. આ મેં તમને થોડીક ઝલક આપી છે. ડિટેલમાં તમારે સમજવું હોય તો આવજો મારી પાસે, તમને હું સમજાવીશ. આ વખતના પંચાંગો બધાને મળ્યા છે. ટૂંકમાં આવતીકાલે કારતક સુદ પૂનમ બપોર પછી બેસશે એટલે સાંજનું પ્રતિક્રમણ, ચોમાસી પ્રતિક્રમણ કાલે થઈ જશે. પૂનમ લોકાચાર્ય જન્મ જયંતિ પરમ દિવસે છે અને એકમ અઠ્યાવીસ તારીખના હોવાથી અમે એકમના વિહાર કરવાના છીએ. તમને બીજા બધાનું સાંભળવા મળશે કે સત્યાવીસનો વિહાર છે, એકમ સત્યાવીસના છે. આ મેં એટલા માટે ખુલાસો કર્યો છે, કાલ કોઈને એમ ન લાગે કે આમ કેમ. સત્યને ક્યારે ગુંગરાવાય નહીં, સત્યને ઘરે ટૂંપો નહીં દેવાનો, તો આપણે મોટા અપરાધી થઈએ. અને એમાં જેણે મહાવ્રત લીધા હોય એની તો ભાઈ મોટી જવાબદારી છે કે સત્યના માર્ગે જ ચાલવું, એમાં કોઈ દિવસ ફેરફાર કરવો નહીં, એ યાદ રાખજો. હવે આપણે સુરસુંદરીનો અધિકાર જો તો કાંટો ભાગે છે. દિવસ હવે બે જ રહ્યા છે. મહાભારત તો કાલે પૂરું કર્યું, આજે છોકરાઓ ભજવશે. સુરસુંદરીનો અધિકાર, સુરસુંદરી અને અમરકુમાર દીક્ષા લેવા માટે તૈયાર થયા. જો ધર્મકથા નો મીનીંગ શું કે એનો એન્ડ છે ને ધર્મથી આવે.
છેલ્લે ધર્મની આરાધના કરે, કોઈ દીક્ષા લે, શ્રાવકના વ્રતો લે, ધર્મ કરે, સંકેત પામે અને એનો અંત આવે. અને ઓલી જે ટાઈમ પાસની વાર્તા હોય ને, ચગાવી ચગાવીને ઓટલા ઉપર માજી કરે અને પછી છેલ્લે શું કે ખબર છે, ખાધું પીધું અને મોજ કરી. એમાં શું હોય તો દુનિયા આખી કરે જ છે, ખાધું પીધું અને મોજ કરી, એ વાર્તામાં કાંઈ ન હોય. જ્યારે આ ધર્મ કથા કહેવાય. સુરસુંદરીએ કહી દીધું કે મને જ્યારે કટોકટીના ટાઈમે સાથ આપ્યો રત્નજટી વિદ્યાધર, મારો ધર્મનો ભાઈ વૈતાઢ્ય પર્વત ઉપર રહે છે સુરસંગીતપુર નગરમાં, એને સમાચાર મોકલો કે તમારી બેન દીક્ષા લઈ રહ્યા છે. ચાર જણા ત્યાં સમાચાર દેવા માટે ગયા. રત્નજટી વિદ્યાધરને કહ્યું કે આપના ધર્મ ભગીની સતી સુરસુંદરી ચંપા નગરીમાં એમના પતિ અમરકુમારની સાથે દીક્ષા લેવાના છે. અને રાધા રાજા રત્નજટી એના રોમેરો રોમરા પુલકિત થઈ ગયા. કયો મારી બેન પહોંચી ગઈ, એના પતિ મરી ગયા, દીક્ષા લઈ રહ્યા છે અને આપને આમંત્રણ આપ્યું છે, આપ સપરિવાર ચારે મહારાણીઓ અને પરિવાર સાથે આપ ચંપાપુરીમાં પધારો. રત્નજટી વિદ્યાધરે માથાના મુગટ સિવાય બધા અલંકારો જેમણે સમાચારો આપ્યા ને એને સરખે ભાગે વેચી દીધા. આંખમાં જળારિયા આવી ગયા. ચારે રાણીઓને વાત કરી, નગરમાં જાહેરાત કરી, હજાર વિદ્યાધરો તૈયાર થઈ ગયા. જાહેરાત એ રીતે થઈ કે મારી બેન દીક્ષા લેવાની છે, આપણે એના દીક્ષાના પ્રસંગમાં જવાનું છે, એની અનુમોદના આપણે લઈ તો ન શકીએ, પણ કોઈ લેતા હોય એની અનુમોદના કરીએ ને તો આપણા કર્મો ઓછા થાય. પહેલી બાજુ ગુણમંજરીનું નગર, એના માતા પિતા મહારાજા અને મહારાણી હતા. કયું નગર હતું? બેના તટ. બેના તટ નગરમાં સમાચાર રાજપુરુષોએ આપ્યા કે આપના જમાઈ અમરકુમાર અને આપની માનેલી દીકરી સુરસુંદરી દીક્ષા લેવાના છે, આપ પધારો. અને મહારાજાને થયું, અરે તો મારી ગુણમંજરીનું શું? આંખમાં આંસુ આવી ગયા. એમણે સુરસુંદરીને દીકરીથી વિશેષ માની હતી. પહેલા વિમલ યશના રૂપમાં દીકરો માનતા હતા, પછી ખબર પડી કે આ રીતે છે, નવાઈ લાગી, ચાલો આપણે રૂબરૂ જઈએ એટલે ખબર પડશે. જેણે જેણે સુરસુંદરીને સાથ આપ્યો તો એ બધી જગ્યાએ સમાચાર પહોંચી ગયા. મહારાજા રિપુમર્દન અને મહારાણી રતિસુંદરી એટલે સુરસુંદરીના માતા પિતા, એને ડાયરેક્ટ સુરસુંદરી આવી અને સમાચાર આપે છે, પિતાજી અમને સંયમની અનુમતિ આપો. મહારાજા રડી પડ્યા, મારી એકની એક દીકરી, અમે હજી સંસારમાં પડ્યા અને દીકરીને જમાઈ દીક્ષા લેવા માટે તૈયાર થઈ ગયા, ધન્ય છે.
ઘણા સમજાવે છે, પણ આ લોકો મક્કમ હતા. આખરે નક્કી એમ થયું કે આ ચંપાનું રાજ્ય, બેના તટનું રાજ્ય, આ રાજકુમાર ગુણમંજરીનો દીકરો જ્યારે મોટો થાય એને રાજગાદી આપવાની. ગુણમંજરી એના માતા પિતા અને સુરસુંદરીના માતા પિતા અને અમરકુમારના માતા પિતા, એટલે છ અને ગુણમંજરી, એ સાતે જણાએ નિર્ણય કર્યો કે આ દીકરો મોટો થાય એને રાજગાદી સોંપી અને પછી આપણે બધાએ દીક્ષા લેવી. આવો ઉત્તમ ઉત્તમ નિર્ણય એ લોકોએ કર્યો. એ કાળ કેવો હશે કે લોકો સહજ રીતે દીક્ષા લેવા તૈયાર થાય. હવે તો માણસ જેમ મોટો થાય માયા વધે. પહેલા કે અમારે દીકરાઓની જવાબદારી છે, પછી પોતરાની જવાબદારી, એના વિના ચાલે જ નહીં. જુઓ તો ખરા, એ માણસ બધામાં કે હું હોઉં તો થાય, નહીં તો દીકરા તો કાંઈ સમજે નહીં. ભાઈ બધા પોતાના નસીબ લઈને આવ્યા હોય, બધાનું ભાવિ બધાની સાથે હોય છે. આપણે કરવાવાળા કોણ? આપણે તો ઓલો ગાડું ચાલતું હોય ને હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ છે સર્વ એની પરે, જોગી જોગેશ્વરા કોક જાણે. આ નરસિંહ મહેતા પાંચસો વર્ષ થઈ ગયા છે ત્યારે કીધું કે આ જીવની અજ્ઞાનતા તો જુઓ, બધામાં કરતા ભાવ, બધામાં હું પણ હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા, સકટનો ભાર. સકટ એટલે ગાડું, ભાર કોણ ઉપાડે છે? બળદ, અને એના નીચે શ્વાન. એ કહે કે મેં આ ગાડું, અરે ભાઈ તું તો આરામથી છાયામાં ચાલે, તને આમાં ક્યાં કઈ ભાર આવે? બસ આવી દશા જીવની છે. એટલે એમ કહ્યું કે સૃષ્ટિ મંડાણ છે સર્વ એની પર. સૃષ્ટિવાદ અને ઈશ્વર. આપણા સતાવધાની રત્નચંદ્રજી સ્વામીએ પુસ્તક લખ્યું, સૃષ્ટિવાદ અને ઈશ્વર. સૃષ્ટિ સ્વયં નિર્મિત છે. આ જગતને કોઈએ બનાવ્યું નથી. આ જીવને કોણે બનાવ્યું? કોઈએ બનાવ્યો નથી. એ અનાદિકાળથી છે અને અનંતકાળ સુધી રહેશે, એમાં કોઈ ફેરફાર કરી ન શકાય. સૃષ્ટિ મંડાણ છે સર્વ એની પરે, જોગી જોગેશ્વરા કોક જાણે. કોઈક જ જાણી શકે, બાકી સાચું કોઈ સમજી શકતા નથી. એટલે એમ નહીં માનવાનું કે મારા વિના અટકી રહેશે. ભાઈ કોઈના વિના અટકે નહીં. કુકરો વિચારે કે હું બોલું નહીં ત્યાં સુધી સવાર ન થાય. થાય એ કુકરો ન બોલે કે એલાર્મ ન વાગે તો સવાર તો થઈ જાય.